વલસાડના ડુંગરી હાઈવે પર ગેરકાયદેસર ચાલતું ઈંધણ ભંડાર પોલીસે ઝડપી પાડ્યો. શિવશક્તિ હોટલ પાસેથી ડીઝલ કેમિકલનો મોટો જથ્થો જપ્ત, ત્રણ આરોપી થયા ફરાર. વલસાડ જિલ્લાના ડુંગરી વિસ્તારમાં કુંડી હાઈવે પર આવેલી શિવશક્તિ હોટલ પાસેથી ગેરકાયદેસર ડીઝલ અને કેમિકલનો મોટો જથ્થો પકડાયો છે. જિલ્લા પંચાયતના સભ્ય ધવલભાઈ પટેલની બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીઝલ, પેટ્રોલ અને કેમિકલની ગેરકાયદેસર હેરાફેરીની માહિતી મળતા ધવલ પટેલ અને ગામના યુવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે વિડીયો શૂટિંગ શરૂ કરતા જ તસ્કરીમાં સંડોવાયેલા ત્રણ શખ્સો ભાગી છૂટ્યા હતા. પોલીસે સ્થળ પરથી ડીઝલ, પેટ્રોલ અને કેમિકલનો જથ્થો કબજે કર્યો છે. ડુંગરી પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. લોકોએ ટ્રાન્સપોર્ટ અને ઈંધણના ગેરકાયદેસર વેપાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આવી પ્રવૃત્તિઓ પર સખત નિયંત્રણ લાદવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.